એ મારા ઓખન વહુ લુખવા માતા આઈ. બાપો બાપો મારી અખત બાપો.
માં લાવવાની છે, માથા લાવવાના નહીં.
સમાચાર નથી આપવાના પણ માં લાવવાની છે.
હમ
એટલે માએ કીધા હતા કે સમાચાર આવશે, હજુ આયા નથી કોઈ સમાચાર.
સો જગતમાં કદાચ ગાની માતા દણું ઘરમાં શાંતિ કરીને નીકળી હું તો માને કદાચ શિવના મન મનાવું તો મારા દેવના પાણે છે.
મડી
તમારા આશરે આવ્યા છે.
અને આશરે કદાચ આવતા જ હું એવા વગાની જવું વખત માતા દણું છું. તમારા પિંડને કદાચ ભેગી થતી તો ભલામણ કરીને ઉતરી હું ને તો હું એવી કદાચ માતા છું, કદાચ સોયથી કદાચ માં કોણી ઘેર લાવી જાઉં કે મોણાદાના ઝઘડે કદાચ રીસ સડે એક બીજાનો કદાચ મન ઉઠાને એટલે કદાચ માં ખાય એટલે એમને ના આવે. સતબુદ્ધિ સેવીના લાંબી સેવીના વર્તો કદાચ પૂરો પડો તો મારે વગાની દઉં વખત પહાણ છે. પણ ભલામણ એવી કર્યો ભગવાનને કદાચ પેલું નથી, કદાચ તમારી માં કદાચ છોકરાની માં આવી જાય. સાહેબ છોકરો સતબુદ્ધિ વગરનું છે, કદાચ જાણવું છે. મને કદાચ વગાની દઉં વખત કદાચ જોયું તો ઓછું જ જાય મેં, પણ હું ભેગું કરનારી માતા હશું તો જગતમાં ના હોતા તો મા લાઈન ના બિહારું હું માતા નાખે. આજનું કાલે કર્યો ક્ષમ સમાજ એવો છે, રીસડેલા સોનું કોઈ મેકલા નહીં, પણ શિવના ઓમ કરવું એ મારા પહાણ છે. હા હા કશા બગડેલી.
કાયમ માટે રે
જગતમાં માય માનમાં બીજા વગડાના માં કહેવાય ભાઈ, જના જના ખભ બાપાનો ટેકો ના હોય ને જેને માનો સતરનો સોયો ના હોય ને દુઃખની વેદના પૂછી જોજો. બોલજે બોલજે મારી વઘારની મારી દેહડાઈ ઓ માતા બોલો. એ જગતમાં માયા મારા વર્તા પળન પૂરા કર તો મારી શિકોતર તું કર ખમાતન રે મા.
શિયા રસ્તા પ્રણી ભેગું કરવું, શિયા રસ્તા જવું મારા ભગવાનની જવું વખત પણ પણ વિશ્વાસ તમારો કદાચ મારા દેવ ઉપર ભરોસો પડે તો કે લાવતા માતા લાવેલા હું ગાની માતા તમારા પીરને મળી કદાચ આવીશું. એમાં કોઈ આગુ પાછું કોઈ લેવો મેખ નહીં મળે. આ દુકાલ થા પણ કોમ કરે આવ્યો નહીં, એ ગેરંટી મારી. તો બીજી વાત
તમારું કોમ થઈ જાય પણ વિશ્વાસ માતાજી
હા હા માતા હા હા એ તો છે. હા હા, મારી તમારો વિશ્વાસ એટલે જ અહીંયા આવી છે. મેં લાઈ જતી બાબા અને આ ભાઈને જોવા તો જરાય ધંધામાં ઠેકાણું નહીં, કોઈ ધંધો કરતો નહીં, કોઈ સાઈડમાં બસ મગજ જ એનું કામ નહીં કરતું બાઈ મૂકી તારું.
શેમ
હા, એટલે કે એટલે જ કહું છું. આજે ભાઈ તારું કરવાનું કે મારા ઘરમાં સુખ નથી કે.
મગજ કોમ કરે એવું કરું છું, મગજ કોમ કરે એવું કરી આલું છું.
હા, અને તો ધંધે ના જાય, ઘરમાં બોલે ના, છોકરાની નહીં પડી.
ધંધો એવું કદાચ થાય. આ જમાના પ્રમાણે ધંધો કરવો એ મહત્વનો છે.
હા, તો સાચી વાત.
કાલ ધંધો ના કરો તો કદાચ કન્યા આવનારી એવું કે રખડો તો તમારું પુરુષ એવી ના કરશે. એટલે જમાના તારે શોખ કેટલા હોય
સાચી વાત.
હા
ભાઈ આવે એના પર પહેલાં પૂછશે શું કરો છો, છેલ્લો ધંધો કરો, છેલ્લું કમો છો, પછી કન્યા આવે ખબર છે.
હા, મહેનત ઘણી કરવા જાય પણ પાછું આવે જાય છે.
માતાજી કહે છે, સમજાય છે કે ભાઈ ધંધો કરશો તો બૈરું આવે ને બધું એ થાય, એટલે ધંધો કરો તો કોક થાય. એટલે માતાજીના બોલ પ્રમાણે હવે ધંધો કરવાનો, બરાબર?
જે થાય તમારાથી, તમારા જે થાય કદાચ કરવાનું. આવું મારું વગાની શીખોતરનું કહેવું છે. શમ કે સમય જોઈ અને વર્તન કરવું પડે. મા બાપ તો તમારું કદાચ તમારા હાથ પગ યુવાના ચાલતા તાર તો ખબર આવશે.
મા બાપ બોલે મને સારું લાગતું નહીં કે મારા માટે ખોટું કહે છે. મા બાપ ખોટું કયું કહેતા હોય, સાચું કહેતા હોય.
મા બાપ છે સમય માટે તમારા માટે કદાચ મજૂરી કરશે.
ધંધો કરો એ તમારા માટે લાઈફ બનશે એમ.
અત્યારના જમાના પર પોતે કરો, પોતે ખો, પોતે ગો ભાઈ,
હા
સાચી વાત.
પણ તમારા માટે તો મિલકત મૂડી છે એ તમને ખબર છે. એટલે ધંધા હાડા વળી જો તન બે એવું કરો.
હા મારે સાચી વાત.
મા બાપનું તમે કેવું કદાચ હું માતા એવું કરું, હું નહીં કે હું કહું એવું કરો, અને બચત થ નુકસાન ના પડે એની જવાબદારી મારી, પણ ધંધો કરવાની જવાબદારી તમારી. તો કન્યા તો જગતમાં લેવા જઈ દઉં, કદાચ લીધા પાછી વળે હું ઉગાની શીખો તો જવો વખત હું લેબડાની માતા છું.
ખરું ખરું મળી.
કદાચ મારું વેણ જ્યું છે એમાં કદાચ નાખી બીજું નહીં બોલી શકાય.
હા
કે ફરતા ફરતા કદાચ આટલા આયા મારા થોડા કદાચ તો નીતિથી વિશ્વાસથી આવતા હું અહીંયા મગાનની માતા ધણું છું.
હા હા
એનું પરમાણ આલું છું, એનો નફો આલું છું, નુકસાન કરવા કરવા દેતી નહીં. તમે આવો એનું પરમાણ આલીને મારા થળા આવું એકલું છું.
હા.
કદાચ ફરતા ફરતા હું માતા કદાચ બહુ ભલામણ કરવાળી માતા છું. એટલે કોઈ ચિંતા છોડજો, આ કામ થઈ જાય ને આ જવાબદારી મારી.
માતા, અમે ઘરે બેઠક કરવાનો વિચાર છે તમારા ઘરે.
વિચાર એવો છે કે અમારા ભુવાજીનો પગલો ઘેર પડવો
મળી
પ્રણસી બધાની મરજી, હું માતા તો કહું
ત્યારે મારી ઈચ્છા હોય ત્યારે.
મળી સાચી વાત
એવાની મરજી, હું તો કદાચ એમના હોય બેઠા વાળી છું, હું તો નહીં કહેતી આવું, પણ તમારી કદાચ મરજી હોય.
છે.
ના, અમારી બધી છે, તમે મારા ઘેર લઈ જવા પગલા તમારે.
મારી ધણીની ખૂબ ઈચ્છા છે. જો હવે સમય તું બનાય જેવો.
હા, સમય તમારો.
સમય તમારી ધણીની મરજી હોય એટલે પછી હું વાત પૂરી થઈ જાય.
હા
પ્રણસી કદાચ સાજો સાજીવાના પીરને
મળી
એના ઘરના મુસ એવું કદાચ મળીએ હું, અને એવાનો કદાચ બહુ અર્થો થયો, કદાચ મને વઘારની માતાને તેડાને કે એમને કોઈ તેડાવવાના, જય માતાજી.
મળી ના તેડાવન મળી તો કોણ તેડાવે?
આવું મારું વઘારની માતાનું કહેવું છે.
ખરું મળી, કોણ છે જોઈ લો.
અને હું કદાચ બોલું એ કરનારી માતા છું, પણ આવ્યો ને એના પર રોનક અલગ.
ખરું મળી,
આ ગેરંટી પાઈ જાહેરમાં બોલું છું,
ખરું ખરું
માતાજી કીધું તમારી આ રીતિ એવી છે કે માતાજીને આપણા ઘેર બોલાવો તો માતાજીનો પગલો તમારા ઘેર પડશે, એના પછી તમારી રોનક કોઈ વળે છે એવું લાગે.
હા, ભલે અમે બાપુજી વ્યવહાર કરે, તમારા પગલા થાય, તમારી જ્યારે ઈચ્છા હોય ત્યારે.
આવું મારું વઘારની માતાનું કહેવું છે.
ખરું મળી,
બોલો, મારી લેકિન તમારે.
પણ ઈચ્છા તો અમરસિંહ કદાચ એવાનો બોલ છે, મારો દોર છે.
મામા
હું માતા કદાચ જવાબ આલેલો નાગની ના પાડવાની માતા નહીં.
માડે માડે.
જો આવું લખો નંબર લખાવો આવું છે, હા
ખરું મળી. કે બાર નંબર લખાઈ દો
આપણે જે કઈ બાર નંબર લખી છે અમારી તક નંબર લખી તો તાર લો અને પાછું
આવશે એટલે માસી.
બધા.
હા.
થઈ જાય. હવે પછી ચાને મજૂરી કરો, પહાને પૂરું પડ્યા લેવું.
મજૂરી ચાલુ કરી દો આપણે કરીને તો.
મને આમ કરો લગા.